લાગી હોય તો જોકે અહીંયા નહીં પહોંચાય, પણ તમારે ઊભું થઈને કાં પીવા જવું પડશે કે ઘરમાં કોઈને કહેજો, આપશે તમને.
કોમેન્ટ કરજો બધા મિત્રો. ચંદનભાઈ હાય.
તો જા બેન, તારે કંઈ કામ હોય ઉપર તો.
કઈ કામ નહીં. લાઈક સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો, કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરો બધા મિત્રો.
જય શ્રી કૃષ્ણ ગોપાલભાઈ. અને આ પિન કરેલી ચેનલ બીજી હે તો સબસ્ક્રાઈબ કરજો. એમને
એ એને મેળ આવે તો જ ઉભે, નકર બીજે બોણી કરવા વયા જાય. એને એવું લાગે કે મારા ઘાઘરા અહીંયા નહીં વેચાય તો એ બીજે વેચવા વયા જાય. દક્ષાબેન.
તમે શું કામ કરો છો અરમાનભાઈ? ની નિકુંજભાઈ શું કહો છો? ચંપલ મોકલા વાલા મોકલા.
મોકલાવવું એ હા, એ બે ટ્રક ભરીને મોકલાવજો, અહીંયા સંખ્યા વધારે છે.
જય સોનલમાં.
એ રામ રામ મળી ભગીરથ, જલસામાં ને? સીતારામ. કી હે ભાઈ ભગીરથ, મજામાં ને? કામ હાલે? વિશ
વસુભાઈ જય સોમનાથ. સોનલમાં મોગલમાં.
વસુભાઈ નહીં, વિશુભાઈ.
વિશુભાઈ.
જય વિશુભાઈ, વિશુભાઈ જય મોગલમાં, રામ રામ.
જય લીરબાઈમાં ભગીરથભાઈ.
જય લીરબાઈમાં ભગીરથભાઈ. શું હાલે ભાઈ ભગીરથ?
હેને દક્ષિણ
એચ કે ન્યૂઝ વાળા ભાઈ, શું હાલે? કોઈ ગઢવી છો તમે?
ગઢવી છો આ
આ
અટક ગઢવી આ. અને સીતારામ.
એમને કાનુડા ભાઈ, ખોટું બોલવાથી તો પાપ લાગે જ છે.
હા, દક્ષાબેન એવું જ છે. વિશુભાઈ સીતારામ, રામ રામ.
ઓય આ જરૂર કહીશ હું માને કે તમારો દીકરો ભગીરથ યાદ કરતો તો.
તો રોવા માંડો. મજામાં છીએ વિશુભાઈ.
અરે ક્યાં ઘાઘરા વેચવા ગયા હતા જીગરભાઈ? અહીંયા કેમ ન વેચાણા?
કરીના કપૂર, કરીના કપૂર પાસે પાંચ લીટર મોકલાતું મારવાલા.
એમને નહીં.
જય શ્રી કૃષ્ણ. આપણે વિશુભાઈ
હા વાલા,
લાઈક સબસ્ક્રાઈબ કરજો
ભગવાન જ તો તો તમે હાજરા હજુર પાંચ લીટર મોકલાવો તો.
મિત્રો. આ અમારી બીજી ચેનલ પિન છે ને, એને સબસ્ક્રાઈબ કરજો તો તમને ખબર પડે કે અમે બીજી ચેનલમાં લાઈવ આવશું તો કોક દેખ
જય સ્વામિનારાયણ વિજયભાઈ, સ્વામિનારાયણની જય હો બેન. અલ્યો
ક્યાં ગયા અત્યારમાં.
હા, ઉપર હે અત્યારે, ઉપર ગયા છે.
વિજયભાઈ જય સ્વામિનારાયણ.
ભગીરથ ઉપર બીજો રૂમ હે ને ત્યાં ગયા છે, હમણાં જ આવે. નક જરૂર કીએ.
એક અમારે હા દક્ષાબેન લાઈક સબસ્ક્રાઈબ કરો બધા મિત્રો.
આ વાહ રે વાહ દક્ષાબેન, તમે તો જીગરભાઈ નો ધંધો સો ટકા. હવે તો જીગરને ક્યાંય પાછું વળીને જોવું જ નહીં પડે, વેચાય જ જાય. એ થોડીક હિંમત હારી ગયો તો બીજું કઈ નહીં. બહુ મોજમાં હાલે છે હો, જોર શોરમાં હાલે છે તૈયારી. જો આજ ગામમાં ગયા હતા તે હમણાં આવ્યા, થોડીક વાર થઈ લાઈવ આવ્યા આપણે ભગીરથભાઈ. અને નવરાત્રીની થોડીક શોપિંગ કરવાની બાકી હતી, તે કરીને જ આવ્યા લાઈવ.
ભરતભાઈ જય સોનલમાં, જય સોમનાથ.
હર હર મહાદેવ ભરતભાઈ, હું હાલે?
બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરજો તો ખબર પડે.
મારા ભાઈ જીગર લખજે, તમ લખજો જીગરભાઈ.